96મો ઓસ્કર એવોર્ડ સમારોહ 11 માર્ચે ભારતીય સમય અનુસાર સવારે 4 વાગ્યે શરૂ થશે. જીમી કિમેલ લોસ એન્જલસના ડોલ્બી થિયેટરમાં સતત બીજી વખત આ સમારોહનો હોસ્ટ કરતો જોવા મળશે. ફિલ્મ ઓપનહાઇમરને આ વર્ષે 13 કેટેગરીમાં નોમિનેશન મળ્યું છે, તો બેસ્ટ ફિલ્મ, બેસ્ટ ડિરેક્ટર અને બેસ્ટ એડેપ્ટેડ સ્ક્રીનપ્લે કેટેગરીમાં નોમિનેશન મળ્યું છે, જ્યારે ફિલ્મ પુઅર થિંગ્સને 11 કેટેગરીમાં નોમિનેટ કરવામાં આવી છે. Killers of the Flower Moon ફિલ્મને 10 અને બાર્બીને 8 નોમિનેશન મળ્યા છે. આ વખતે ઓસ્કર એવોર્ડ માટે ભારતની કોઈ ફિલ્મ શોર્ટલિસ્ટ થઈ નથી. ગત વર્ષે ભારતને બે ઓસ્કર મળ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.